Jammu કાશ્મીરના pahalgamમાં આતંકવાદી હુમલામાં 25થી વધારે લોકોના મૃત્યુના સમાચાર સામે આવ્યા છે. આ હુમલાએ એક વસ્તુ સાફ કરી દીધી છે કે આતંકવાદ કરતા આતંકવાદ નામના વિચારને પરાસ્ત કરવો ખૂબ જરૂરી છે. જો આ વિચારધારાને પરાસ્ત કરવામાં નહીં આવે તો આ ઘટનાઓ નહીં રોકાય. pahalgamના બાઈસરન ઘાટીમાં જે હુમલો થયો તેને વિશ્વના ઘણા દેશોએ વખોડી નાખી છે. તો આવો જાણીએ કયા કયા નેતાએ આ ઘટના પર શું પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. આપણા રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીએ એકવાર કહ્યું હતું કે આંખના બદલે આંખ સમગ્ર દુનિયાને આંધળી કરી નાખશે. 21મી શતાબ્દીમાં સમગ્ર દુનિયામાં ઇસ્લામિક કટ્ટરવાદ ખૂબ મોટી ચેલેન્જ બનીને ઉભર્યું છે અને ભારતના તાજ એવા jammu kashmir રાજ્યના pahalgamમાં આતંકવાદી હુમલાથી સમગ્ર દુનિયા સ્તબ્ધ છે. વિશ્વના નેતાઓએ આ હુમલાને ખૂબ કડક શબ્દોમાં વખોડી નાખ્યો છે. વાત કરીએ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ Trumpની, તો તેમણે ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર પ્રતિક્રિયા લખી છે કે કાશ્મીરથી ખૂબ જ આઘાતજનક સમાચાર સામે આવ્યા છે. આતંકવાદની વિરુદ્ધમાં અમેરિકા ભારત સાથે ખૂબ મજબૂતાઈથી ઊભું છે. અમે જે લોકોએ જીવ ગુમાવ્યા છે, સાથે જ હુમલામાં ઘાયલ થયેલા લોકો માટે પ્રાર્થના કરીએ છીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સમગ્ર વિશ્વમાં અતુલનીય લોકો એવા ભારતીય લોકો પાસે અમારી સાંત્વના અને સમર્થન છે. અમારા હૃદય તમારી સાથે છે. સાથે જ અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સે પ્લેટફોર્મ એક્સ પર પ્રતિક્રિયા આપતા લખ્યું છે કે હું અને ઉષા ભારતના pahalgamમાં જે આતંકવાદી હુમલો થયો છે તેમાં જે લોકો પીડિત છે તેમની સાથે અમારી સાંત્વના છે. અમે પાછલા કેટલાક દિવસોથી આ દેશના લોકોની અને ત્યાંની સુંદરતાને નિહાળી રહ્યા છીએ. અમારા વિચાર અને પ્રાર્થનાઓ ઘટનાના પીડિત લોકો સાથે છે. વાત કરીએ રશિયાની, તો Russiaના પ્રમુખ વ્લાદિમીર Putinની પ્રતિક્રિયા Russiaના વિદેશ મંત્રાલયના ઓફિશિયલ પ્લેટફોર્મ એક્સના એકાઉન્ટ પરથી સામે આવી છે, જેમાં લખવામાં આવ્યું છે કે રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર Putinએ ભારતના રાષ્ટ્રપતિ અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને jammu કાશ્મીરના pahalgamમાં થયેલા હુમલા બદલ સાંત્વના પાઠવી છે. આ જઘન્ય અપરાધ માટે કોઈ જ જસ્ટિફિકેશન ના હોઈ શકે, એટલે કે તેને કોઈ પણ ભોગે ઉચિત ના ઠેરવી શકાય. 21મી સદીમાં ઇસ્લામિક કટ્ટરવાદ સમગ્ર દુનિયાની સામે એક નવી ચેલેન્જ બનીને ઉભર્યો છે. યુરોપના ઘણા દેશો જેમ કે બ્રિટનમાં પાકિસ્તાની, સિરિયા અને ઈરાકના માઇગ્રન્ટ્સની આબાદી જબરજસ્ત રીતે વધી રહી છે. અહીં પશ્ચિમી એશિયાના એક દેશ લેબનોનનું ઉદાહરણ આપવું પડશે કે જે ઇઝરાયલનો પાડોશી દેશ છે. લેબનોનની રાજધાની બૈરૂત એક સમયે પશ્ચિમી એશિયાનું પેરિસ કહેવાતું. આ શહેર ખૂબ જ સુંદર હતું, પરંતુ જેવું જ પેલેસ્ટિનિયન લોકોનું સ્થળાંતર 1950ના દાયકા પછી લેબનોનમાં શરૂ થયું કે તરત જ લેબનોનના વસ્તી માળખામાં ખૂબ મોટો બદલાવ આવ્યો. જેમ કે એક સમયે ત્યાં 56% જેટલા ક્રિશ્ચિયન સમુદાયના લોકો રહેતા હતા, પરંતુ હવે આ દેશમાં મુસ્લિમ સમાજની બહુમતી થઈ ગઈ છે અને ક્રિશ્ચિયન સમાજ હવે લઘુમતીમાં આવી ગયો છે.
કહેવાનો મતલબ એ છે કે આવા સંજોગોમાં ઉદાર મુસ્લિમોની જવાબદારી વધી જાય છે કે જેઓ આ આતંકવાદની વિચારધારાને વખોડે. Pahalgamમાં જે હુમલો થયો તે હુમલો કરનાર મુસ્લિમ સમાજના હતા. સાથે જ હુમલામાંથી લોકોને બહાર કાઢનાર જમ્મુ કાશ્મીર પોલીસના જવાનો મુસ્લિમ સમાજના હતા. સાથે જ હવે આતંકવાદીઓને પનાહ આપનાર મુસ્લિમ સમાજના છે. તો અત્યારે સમાચારોમાં બસ આટલું જ. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.